હેલો my dear friends, આજના વિડીયોમાં આપણે ઇમ્પેરેટિવ સેન્ટેન્સીસનો અભ્યાસ કરીશું. ઇમ્પેરેટિવ સેન્ટેન્સીસ એટલે થાય આજ્ઞાર્થ વાક્યો. તો આજ્ઞાર્થ વાક્યો કોને કહેવાય? જ્યારે કોઈ વ્યક્તિને આપણે આદેશ કરવો હોય, સલાહ દેવી હોય અથવા તો વિનંતી કરવી હોય, આદેશ આપવો હોય, સલાહ દેવી હોય અથવા તો વિનંતી કરવી હોય ત્યારે આજ્ઞાર્થ વાક્યોનો ઉપયોગ કરવામાં આવે છે. આજ્ઞાર્થ વાક્યો છે તે હકાર પણ હોય છે અને નકાર પણ હોય છે. નકાર વાક્યોની જે રચના છે તે do not, do plus not plus V one. હકારની થાય વી વન પ્લસ કર્મ, તો આની થાય do not V one plus કર્મ અને છેલ્લે અન્ય શબ્દો, કર્તા આવશે નહીં. તો એક્ઝામ્પલ છે, મોટો કોળિયો ખાવો નહીં. મોટો કોળિયો એટલે થાય બિગ બાઇટ. ખાવો નહીં એટલે don't eat. તો Don't eat big bite. મોટો કોળિયો ખાવો નહીં. આગ પાસે ઊભા રહો. Don't stand near the fire. આગ પાસે ઊભા ન રહો. નકાર છે, આગ પાસે ઊભા ન રહો, તો Don't stand near the fire. પછી છે ઊંડા પાણીમાં તરવું નહીં, તો Don't swim in the deep water. Deep water એટલે થાય ઊંડું પાણી. ઊંડા પાણીમાં તરવું નહીં, તો Don't swim in the deep water. મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કરતા નહીં, તો Don't try to contact me. મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કરતા નહીં. પછી છે કામચોર અને ચોર બનો નહીં. કામચોર એટલે થાય shirker, S H I R K E R, અને ચોર એટલે થીફ. તો Don't be shirker and thief, એટલે કામચોર અને ચોર બનો નહીં, તો Don't be shirker and thief. એના પછી છે પરીક્ષામાં તમારી સાથે ચિઠ્ઠી ન રાખો. ચિઠ્ઠી એટલે થાય ચીટ. તો Don't keep chit with you in exam. Don't keep chit with you in exam. Don't keep chit એટલે ચિઠ્ઠી ન રાખો. પરીક્ષામાં એટલે you with you in exam, એટલે પરીક્ષામાં તમારી સાથે ચિઠ્ઠી ન રાખો, તો થાય Don't keep chit with you in exam. માતા પિતાને આશ્રમે છોડો નહીં, તો Don't leave the parents at ashram. Don't leave the parents at ashram. પછી છે માતા પિતાને અપમાનિત કરો નહીં. અપમાનિત કરવું એટલે ઇન્સલ્ટ થાય. Don't insult the parents. માતા પિતાને અપમાનિત કરો નહીં, તો Don't insult the parents. એના પછી છે અક્કલ વગરના મિત્રો બનાવો નહીં. અક્કલ વગરના મિત્રો એટલે થાય નોનસેન્સ ફ્રેન્ડ્સ. બનાવો નહીં એટલે don't make. તો અક્કલ વગરના મિત્રો બનાવો નહીં, એનું અંગ્રેજી થાય Don't make nonsense friends. પછી છે અનિયમિત બનો નહીં. અનિયમિત એટલે થાય ઇરરેગ્યુલર અને નિયમિત એટલે રેગ્યુલર. તો Don't be irregular. વાસી ખોરાક ખાવો નહીં. વાસી ખોરાક એટલે થાય સ્ટેલ ફૂડ. તો Don't eat stale food, એટલે વાસી ખોરાક ખાવો નહીં. પછી છે ગંદા કપડાં પહેરો નહીં. Don't put on dirty clothes. ગંદા કપડાં એટલે ડર્ટી ક્લોથ્સ. તો Don't put on dirty clothes. તમારી જગ્યા બદલતા નહીં. તો Don't change your place. Don't change your place. હજુ આપણે કેટલાક જોઈ લઈ. દરવાજો ખખડાવ્યા સિવાય રૂમમાં પ્રવેશતા નહીં. તો Don't enter into the room, એટલે રૂમમાં પ્રવેશતા નહીં દરવાજો ખખડાવ્યા સિવાય, એટલે without knocking the door. Don't enter the room without knocking the door. વાહનો અહીં પાર્ક કરવા નહીં. તો આ સૂચના આપેલી હોય તો એનું અંગ્રેજી થાય Don't park the vehicles here. Don't park the vehicles here. મારો રૂમાલ વાપરતા નહીં. રૂમાલ એટલે થાય હેન્કી અથવા હેન્કરચીફ. તો Don't use my hanky. એવું ન માનવું કે અંગ્રેજી અઘરું છે. તો Don't believe that English is tough. Don't believe that English is tough. આને ટફ વંચાય, T O U G H. એના પછી છે ખરાબ અક્ષરે ન લખો. ખરાબ અક્ષરે ન લખો એટલે થાય Don't write with bad handwriting. Don't don't write with bad handwriting. રસોડામાં વાળ ઓળો નહીં. વાળ ઓળવું એટલે થાય comb, C O M B, comb. Don't comb in the kitchen, એટલે રસોડામાં વાળ ઓળો નહીં. પછી છે કારણ વગર અહીં બેસો નહીં. Don't sit here without reason. Don't sit here without reason. એના પછી થોડાક આપણે જોઈ લઈએ. મોડી રાત્રે ફરવા જવું નહીં. તો Don't go for a walk at late night. Don't go for a walk at late night. તો આ બધી આજ્ઞા આપે છે. કાળો કોટ પહેરવો નહીં. Don't wear black coat. બહારનું ખાણું ખાવો નહીં. Don't eat junk food. બહારનું ખાણું એટલે થાય જંક ફૂડ. બહારનું ખાણું તો જંક ફૂડ. બેકાળજીપૂર્વક સમય વાપરો નહીં. Don't spend the time carelessly. બેકાળજીપૂર્વક એટલે થાય કેરલેસલી. તો Don't spend the time carelessly. લિફ્ટમાં આવો અને જાઓ નહીં. તો Don't come and go by lift. Don't come and go by lift. એના પછી થોડાક આપણે જોઈ લઈએ. પાડોશી સાથે ઝઘડો નહીં. પાડોશી એટલે થાય neighbour, N E I G H B O U R. Don't fight with neighbour, એટલે થાય પાડોશી સાથે ઝઘડો નહીં. કોઈની નકલ કરો નહીં. તો Don't imitate to anybody. Imitate એટલે થાય નકલ કરવી. Don't imitate to anybody. અભિમાની બનો નહીં. તો Don't be proudy. અભિમાની એટલે થાય પ્રાઉડી. બગીચામાંથી ગુલાબને ચૂંટો નહીં, એટલે ગુલાબ તોડો નહીં. તો Don't pick the rose from the garden. Don't pick the rose from the garden. એના પછી આપણે જોઈ, ગરીબ માણસોને ધિક્કારો નહીં, તો Don't hate the poor man અથવા તો don't hate don't hate the poor, એટલે ગરીબ ગરીબ માણસોને ધિક્કારો નહીં. પેપ્સી પીવો નહીં, તો Don't drink Pepsi. નાળિયેર પાણી પીવો, Drink coconut coconut water. Pepsi પીવો નહીં તો Don't drink Pepsi. નાળિયેર પાણી પીવો, Drink coconut water. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરો નહીં, Don't use the calculator. ચોમાસામાં સફેદ કપડાં પહેરો નહીં, Don't wear white clothes in monsoon. Don't wear white clothes in monsoon. પછી છે, બાળકોને ખીજાવો નહીં, એટલે થાય Don't scold the children, પણ પ્રેમ કરો, but love. Don't scold the children, but love. વરસાદમાં બાઇક ઝડપી ન ચલાવો, તો આ એક સલાહ આપે છે, Don't drive bike fast in the rain. વરસાદમાં બાઇક ઝડપી ન ચલાવો તો થાય Don't drive bike fast in the rain. છકડામાં બેસો નહીં, વોલ્વોમાં બેસો, તો Don't sit in the rickshaw, sit in Volvo. તો આવી રીતે મિત્રો, આ આજ્ઞાર્થ વાક્યોનો છે તે ઉપયોગ કરવામાં આવે છે.